દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સુરતમાં બુટલેગરે ભારે કરી! વાહન ચેકિંગ દરમિયાન બુટલેગર પોલીસ કોન્સ્ટેબલને ગાડીથી ઉડાડી પીએસઓને લાફો માર્યો. સુરતમાં અઠવા લાઇન પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલને બુટલેગરે વાહન ચેકિંગ દરમિયાન ઉડાવ્યો હોવાની વાત સામે આવી છે, જેમાં ફરાર બુટલેગરે પોલીસકર્મી પર કાર ચડાવીને તેમને ઈજા પહોંચાડી છે. તો વાહન ચેકિંગ સમયે બુટલેગર ચિત્રાર્થે કાર ભગાવી અને પોલીસકર્મીને અડફેટે લીધા હોવાની વાત સામે આવી છે, જેમાં પોલીસકર્મીને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે અને અઠવા લાઇન પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. કાર સ્પીડમાં ચલાવીને બુટલેગરે પોલીસકર્મીને ઈજા તો પહોંચાડી, સાથે સાથે બુટલેગરે ફરજ પર હાજર પીએસઓને તમાચો મારી દીધો હતો અને પોલીસ સ્ટેશન માથે લીધું હતું. બીજી તરફ મહત્વની વાત તો એ છે કે બુટલેગરની કાર બંધ પડી જતા તેને ઘટના સ્થળેથી જ ઝડપી પાડવામાં આવ્યો છે અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સાથે સાથે બુટલેગર અનેક ગુનાઓમાં ફરાર હતો અને તે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ચિતાર્થને શંકા હતી કે હેડ કોન્સ્ટેબલ કારાભાઈ તેની બુટલેગિંગની પ્રવૃત્તિઓને પકડવા માટે કારમાં જીપીએ ગોઠવી રહ્યા હતા. આ શંકાને કારણે ચિતાર્થે કારાભાઈ પર હુમલો કરવાની યોજના બનાવી. ઘટનાના દિવસે ચિતાર્થે કારાભાઈ જ્યાં ચેકિંગ કરી રહ્યા હતા ત્યાંથી બે વખત રાઉન્ડ માર્યા. બાદમાં ત્રીજી વખત કારને પૂર ઝડપે હંકારી હેડ કોન્સ્ટેબલને ઈજા પહોંચાડીને નાસવાનો પ્રયત્ન કર્યો. આરોપી ચિતાર્થને ઝડપી લેવામાં આવ્યો છે અને તેના વિરુદ્ધ ઇરાદાપૂર્વક ઘાતક હુમલાની કલમ હેઠળ ગુનો નોંધાયો છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 27 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.